પ્રકરણ તેર સમર્થલાલ સુરણવાળાનો સન્માન સમારંભ વિદ્યાર્થી મિત્રો આ વાર્તાના લેખક મધુસૂદન પારેખ છે આ વાર્તા એક હાસ્યકથા છે આ વાર્તા સમર્થલાલ સુરણવાડાના સન્માન સમારંભ પર આધારિત છે આ હાસ્યકથામાં લેખકે શાકભાજી દ્વારા હાસ્યની અનોખી રચના કરી છે તો ચાલો વાર્તાની મજા લઈએ શાક માર્કેટના પ્રમુખ સમરથલાલ સુરણવાડાને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું તેમણે સાડા ત્રણ હાથનું ગાજર ઓગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા શાક માર્કેટના વેપારીઓએ સમરથલાલ સુરણવાડાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું પાંચસો રૂપિયા ભાડું ભરીને તેમણે ભવ્ય હોલ રાખ્યો સ્ટેજ ઉપર અને દરવાજે ભાજીને કોથમીરના તોરણો બાંધવામાં આવ્યા પ્રમુખ તરીકે બટાકાના વેપારી બાબુલાલ બિરાજીયા એમણે શાક માર્કેટના મંત્રી કુલાભાઈ ફણસીવાડાને શેઠ સુરણવાડાનો પરિચય આપવા વિનંતી કરી આખો સભાખંડ શાકના વેપારીઓથી ખીચોખીચ ભરાઈ ગયો હતો ફણસીવાડાએ સમરતલાલ સુરણવાડાનો પરિચય આપતા કહ્યું સમરતલાલ શેઠને હું દસ વર્ષથી ઓળખું છું એમના દાદા સુરણવાડા ભલે હોય એમણે ગાજરમાં ઇનામ મેળવ્યું છે હજુ તો એમની ઉંમર સાઠ વર્ષની છે છતાં એ સરકારી ઇનામ જીતી લાવ્યા છે મારી તો ભગવાનને પ્રાર્થના છે કે એ હવે મોળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે ભગવાન એમના સો વર્ષ પૂરા કરે એવી પ્રાર્થના છે પ્રમુખ શ્રીની વિનંતીથી લસણવાળા લલ્લુભાઈ એમને અભિનંદન આપવા ઊભા થયા ભાઈઓ સમરથલાલ સુરણવાળા તો આપણા માર્કેટની શોભા છે શાક સ્વાદિષ્ટ ને સુગંધીદાર બનાવવું હોય તો લસણ વિના ચાલે નહીં એમ શાક માર્કેટને પણ સુવાસિત કરવામાં શેઠ સમરથલાલ સુરણવાળાનો ફાળો છે હું પ્રભુને પ્રાર્થના કરું છું કે સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય એ પછી બટાકાનો હોલસેલ વેપારી બકુલાલ ઊભો થયો તેણે કહ્યું મારો ને સુરણવાળા શેઠનો સંબંધ અદ્ભુત છે એ સુરણવાળા ને હું બટાકાવાળો અમે બંને ફરાડી શેઠનો સ્વભાવ મને તો બટાકા જેવો લાગ્યો છે મોટા વેપારીથી માંડીને નાના રેકડીવાળા સાથે પોલીસ જમાદારથી માંડીને ફોજદાર સાથે અરે પ્રધાનથી માંડીને પટાવાળા સાથે એ તરત મિક્સ થઈ જાય છે બટાકો જેમ રીંગણ સાથે દૂધી સાથે કારેલા શક્કરિયા અરે ટમેટાને વટાણા સાથે મિક્સ થઈ જાય છે તેમ આપણા સુરણવાળા સેટ પણ બટાકાની માફક મળતાવડા છે બીજું મારે કહેવાનું કે જેમ બધા શાકમાં બટાકો બધાનો માનીતો છે મહિલાઓને બટાકા ભાવે પુરુષોને તો ભાવે જ છે ને છોકરાઓ તો બટાકાનો સ્વાદ હોંશે હોંશે માણે એ રીતે સુરણવાળા સેટ પણ બધે બધાના માનીતા છે કોથમીર વેચનારી બાઈને પાંચ દસ રૂપિયાની ભીડ પડી હોય તોય તે શેઠ પાસે આવે માર્કેટના ઝાડુવાળાને લગન માટે લોન જોઈતી હોય તોય સુરણવાળા તૈયાર જ હોય અને કોઈ વેપારી નાણાં ભીડમાં ફસાયો હોય તોય સુરણવાળા તેને સહાય કરે એટલે જ હું કહું છું કે જેમ બટાકો સહુને પ્રિય છે તેમ આપણા સુરણવાળા શેઠ પણ બધામાં પ્રિય છે આ વખતે તો તેમણે ગાજરમાં ઇનામ મેળવ્યું હું સુરણવાળાને અપીલ કરું છું કે હવે બે મણનો મોટો બટાકો ઉગાડીને તે બીજું ધરખમ ઇનામ જીતી લાવે સભાજનોએ બકુભાઈની અપીલને તાળીઓથી વધાવી લીધી ડુંગળીવાળા દહ્યાભાઈ શેઠ બિરદાવતા કહે ચોરાણવાળા શેઠને કોઈ ભલે લસણ સાથે સરખાવે બકુભાઈ ભલે તેમને બટાકા જેવા કહે પણ હું તો સમરથ શેઠને ડુંગળીના દડા સાથે જ સરખાવીશ ડુંગળીએ ગરીબો માટે આશીર્વાદ છે ડુંગળી વિના દુનિયા ડૂલ થઈ જાય ડુંગળીને તો કસ્તુરી કહેવામાં આવે છે બટાકાને તો બાફવોય પડે ડુંગળી તો કાચી ને કાચી ખાઈ શકાય એનું કચુંબર થાય ને એના ભજીયા અરે વાત કરતા મોઢામાં પાણી છૂટી જાય આપણા સમરથ શેઠ પણ ડુંગળીના દડા જેવા છે એમની શાખ કસ્તુરીની જેમ મહેકે છે ડુંગળી જેમ ગરીબને ઘેર પણ જાય ને શેઠિયાને ઘેર પણ જાય તેમ સમ્રટ શેઠ પણ ગરીબોની ઝૂંપડીમાં જાય છે અને મિલ માલિકોના બંગલે પણ જાય છે એમને કશી વાતનું અભિમાન નથી એ પણ ડુંગળીની જેમ અનેક ઉપયોગમાં આવે તેવા પરોપકારી છે રેલ રાહતનું કામ હોય તોય એ પહેલા અને રામ રોટલા આપવામાં પણ એ મોખરે હું તો કહું છું કે શેઠજી ડુંગળીની જેમ જ ગરીબ તવંગર સૌની સેવા કરતા રહેજો કોથમીર વાળા કળશીભાઈ કહે સાહેબ મને બે મિનિટ બોલવાની રજા આપો પ્રમુખે રજા આપી એટલે કોથમીરવાળા કળશીભાઈ સ્ટેજ પર ચડી આવ્યા અને કહેવા લાગ્યા શાકભાજીવાળા વેજીટેબલ ભાઈઓ શેઠ સમ્રતલાલ વેજીટેબલના વેપારી છે હું તો નોન વેજીટેબલ છું કારણ શાક વેચતો નથી પણ આદુ મરચાં અને કોથમીર વેચવાનો ધંધો કરું છું જુદા જુદા વેજીટેબલ ભાઈઓએ તેમને બટાકા ને ડુંગળી જેવા કહ્યા પણ હું તો કહીશ કે બટાકા કે ડુંગળી કે કોઈ પણ શાક દાળ કે કઢી બધા કોથમીર વિના કેવા ફિક્કા લાગે છે કોથમીર ન વાપરે એ તો અક્કલનો ઓથમીર કહેવાય છે શાક બધા સારા પણ મસાલો હોય તો જ શાક સ્વાદિષ્ટ બને છે હું તો સુરણલાલ શેઠને કોથમીર જેવા જ કહું છું એ ભલે સાઠ વર્ષના થયા પણ લીલી કોથમીરની જેમ તે હંમેશા ને તાજા દેખાય છે અને કોઈ પણ કામ કરવા બધા ભલે ભેગા થાય પણ શેઠ ના હોય તો કામ ફિક્કું પડી જાય શેઠ કામ હાથ પર લે એટલે કામમાં મગમગાટ આવે બસ મારે તો આટલું જ કહેવાનું છે હંમેશા લીલાછમ કોથમીર જેવા રહે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું લાલ સુરેનવાળાએ સન્માનનો જવાબ આપતા કહ્યું હું બટાકા જેવો છું કે શક્કરિયા જેવો કે ડુંગળી જેવો તેની મને તો કશી ખબર નથી મારા ઘરમાંથી તો મને મરચાં જેવો કહે છે હું તો સીધો સાદો શાકનો વેપારી છું સુરણવાળા મારા દાદા હતા હું પોતે ગાજરવાળો છું મારા જમાય જમરૂખના વેપારી છે સાડાને શક્કરિયાનો વેપાર છે અમારા આખા કુટુંબને તમે વેજીટેબલ ફેમિલી કહી શકો આપણે બધા જ શાકના વેપારીઓ એકસાથે ભળીને પંચકુટિયા શાક જેવા સ્વાદિષ્ટ થયા છીએ આપણા પરસ્પરના સહકારથી જ શાકભાજી ઊંચા આવશે એવી મને આશા છે મેં ગાજરમાં ઇનામ મેળવીને કંઈ ભેંડો માર્યો નથી પણ હવે સવા મણનું શક્કરિયું ઉગાડવાનો પ્રયત્ન છે પ્રભુની ઈચ્છા તમારા બધાનો ખૂબ આભારી છું સારાંશ આ વાર્તામાં શાક માર્કેટના પ્રમુખ સમરથલાલ સુરણવાળાને સરકારી ઇનામ મળ્યું છે કેમ કે તેમણે સાડા ત્રણ હાથ લાંબુ ગાજર ઉગાડીને એક નવો વિક્રમ સ્થાપિત કર્યો છે તેથી શાક માર્કેટના વેપારીઓએ આ પ્રસંગને ઉજવવા માટે ભવ્ય સન્માન સમારોહ રાખ્યો છે હોલના સ્ટેજ અને દરવાજે ભાજી અને કોથમીરના તોરણો બાંધી શણગારવામાં આવ્યો છે સમારંભમાં ઉપસ્થિત શાક માર્કેટના મંત્રી કુલાભાઈ ફણસીવાડા લસણના વેપારી લલ્લુભાઈ બટાકાના વેપારી બકુલાલ કળશીભાઈ દ્વારા સમરથલાલનું સન્માન કરવામાં આવે છે આ વાર્તામાં લેખકે બધા શાકભાજીઓના નામનો ઉપયોગ કરી વાચકો માટે વાર્તાને હાસ્યપ્રદ અને રસપ્રદ બનાવી છે